ગલ્લો વરસાદ રૂકવાનું નામ નથી લેતો અને અમારે ગલ્લોને ચાલુ વરસાદમાં મૂકવા જાય તો શું કરવું? ત્યારે આવ્યા છે નર્સરી, મમ્મી દીકરો. વિશુને કંઈક પૌધા લેવા છે, એટલે મને ખબર નથી એને શું લેવું છે.
રોજ
એટલે હા, એટલે આવ્યા છીએ અત્યારે અહીં. એના મિત્રએ કીધું હતું કે આ જગ્યાએ હાઈ ક્લાસ પૌધા બધા મળે છે, એટલે વિશુને અમે મમ્મી દીકરો બે આવ્યા છીએ. બહુ મસ્ત છે નર્સરી. પણ અત્યારે હવે ઓલા પૂછ્યું ડેલે તો એમ કહે છે કે 3 વાગે, 12 વાગે નર્સરી બંધ થઈ જાય છે અત્યારે હરેક ડેલા. તો હવે પાછો ઘેરે ધક્કો થશે 3 વાગે. હવે તું તો નહીં હોય પણ તારા પપ્પાને હું વાત કરી. બહુ મસ્ત, કેવું હાઈ ક્લાસનું હરિયાળી છે કે ચોમાસામાં બહુ મસ્ત દેખાય છે હાઈ ક્લાસ. વાહ, નજરિયા જ અલગ છે વિશ્વ. હે ક્યાં?
પણ બંધ.
વાહ, આ હું ગાંધી બાપુનું છે. બહુ મસ્ત વિશ્વ છે હાઈ ક્લાસ.
અહીંયા ભણવાની મજા આવે. આખા
<laughs> તાર પપ્પાની તો હું કહું છું.
આખા ગુજરાતમાં ને ક્યાંય ક્યાંયથી લોકો ને જુનાગઢમાં જ આવે એગ્રીકલ્ચર કરવા.
તો વાત છે.
હરિયાળીમાં એમ બહુ મજા આવે. પલળી જાય એ વાત અલગ છે. અહીંયા આપણે આવે તો આવે કે
મસ્ત સુગંધ આવે છે, ગુલાબ જેવી જ બધી સુગંધ આવે છે, મસ્ત હાઈ ક્લાસ.
આ કેન્ટીન છે.
આ ક્યારે સારું થાય. સારું, હાલો ઘરે જઈએ અને ચિંટુને લેતા જઈએ. પાછા 3 વાગે આવશું ને ત્યાંનું ત્યારે.
આ જો
હા,
ફ્લાવર દોરેલું લાગે સ્વામી વિવેકાનંદ.
ઓલા ભાઈને પૂછી લીધું હોત તો સારું હતું. કાવી શું આવડે શું કે ઓલું જે આપણે પોતા જોઈ છે એ રોપ જે જોતું તે કીધું હોત તો થાત, તો આપણે ધક્કો પછી ન થાતું કે નહીં?
ક્યાં ભાઈ? હા, પૂછી લેજો છે કે નહીં એમ.
હા, ગલુને તેડવા આવ્યા છે અત્યારે. રસ્તામાં ગલુનું સ્કૂલ આવી ગઈ છે, એટલે ગલુને હોતે તેડી લઈએ આપણે, એટલે બે એક કામ પતી જાય.
હા, જોઈ જોઈ હજી વાર.
હવે ગમે એક કામ તો થયું નહીં પૂરું તો આપણે.
અહીંયા પહોંચ્યા છે.
હે
શું કરો છો? હે, મમ્મી હેલ્પ કરે છે. કુંડા કોક આંટી વાવે છે તો મમ્મી પણ હેલ્પ કરે છે બેનને. અહીંયા અહીંયા અરે ગાડીમાં જવું કે રિક્ષામાં જવું?
હા ચીક.
કરણ ખાવા બેઠો છે તો તેથી સાઈઝ પીવે છે કરણ. હવે અમારા કરણે તો બહુ કરી છે, કાંઈક ને કાંઈક કરણ પાસે હોય. હે કરણ, આમ જો જોઈ ખાઈ લે શાંતિથી. 4 વાગ્યા છે અત્યારે અને કીધું તું 3 વાગ્યાનું, પણ અત્યારે તૈયાર થતા ને ગલુને ઉઠાડતા 4 વાગી ગયા. ચાલો આ ઘેર. અને ઝીણો ઝીણો વરસાદે ચાલુ થઈ ગયો છે અને ચાલુ વરસાદે અમે જઈએ છીએ. ગલુને ભેગો લઈ લીધો છે અત્યારે. અમારે ગલુ અમે જોવે ને કા ગલુ?
એમ તો મારી યાદશક્તિ ફૂલ
એ ગલુ હજી આગળ છે કે અહીંયા જ છે.
અહીંયા જ છે.
હા, ચાલો હવે નર્સરી અંદર આપણે આવી ગયા છે.
એન્ટ્રી
હવે કઈ બાજુ હજી જવાનું?
અંદર જવાના એ ગાડી રાખી
હા, અંદર કે અહીંયા જ ગધ્યું બધું.
મને.
કેવું છે ગલુ?
ચારે બાજુ લીલું છમ.
મસ્ત લીલું.
મેં આપણે ગોતશું પણ ક્યાં ઈ રોઝમેરી?
ભાઈ, બોટલ તો હું રાખી દેવી છે.
એ છોટા, આ તો જો દિલ જેવું દેખાય.
લાગે છે.
એ હા જો મમ્મી, આ એલોવેરા હે, એન્ટિક જ છે જો.
રોઝમેરી જેવું જ છે કઈ. વેલ જેવું.
यस, ये बाम्बू जैसा ही लग रहा है।
તો બાંબુ છે.
બામ્બુ છે છોટું જો.
આ મેં પેલું
બોયડી જો બીજું
હમ
બોયડીનું ઝાડ.
તો માર છમ લ્યો.
ઓલી સાઈડ હશે.
પછી અહીંયા તો ફૂલ નથી તોય લગાવ્યું શું ભાઈ?
પેનેક્સ.
આ બધું ફફોડી નાખ્યું. આમ આ ક્યાંય નથી.
આ હે, આ વૃક્ષ કોનું હે? એમ આ વૃક્ષ કેનું હે ખબર હે? આ મસ્ત છે મમ્મી જો. <laughs> કોયલ વેલ એન્ટિક એન્ટિક જ છે. લા ભાઈ, આ વરસાદ શરૂ થઈ ગયો. તઈ હું પણ જ્યારે કામ હોય કંઈક ત્યારે જ લોહી પીવા આવે. <laughs>
વિશુભાઈ, હાઇડ્રોક્લોરિક હોટલ જો, એનું હાઇડ્રોક્લોરિક મને હા,
શું છે? હાઇડ્રોફોબિક. અહીં શું કરે છે?
આયુર્વેદિક છે.
શું સુગંધ આવે છે બહુ?
બહુ મસ્ત હાલે લાગે છે આજ રોઝમેરી.
ક્યાં મસ્ત સુગંધ. તો લઈ લ્યો ને મમ્મી આ.
મને નથી ખબર બહુ.
નાવાનું મન થાય પણ પલળીને જઈશ તો પછી મમ્મી ખીજાશે. મેં પલળું?
ના, પલળવું નથી.
<laughs> યાર યાર, નાવું હે મારે.
શું અહીંયા ઈટ નથી લાગતો. શું કહેવાય આમ?
શું?
મડ લાગે છે, ડટ.
ડોટ.
હા,
હાલો.
ઈટ નથી લાગતી.
મમ્મી દીકરો અહીં મસાલા લેવા આવ્યા છે દુકાને અને હું બહાર ઊભો છું. હું બહુ પલળી ગયો. આગળ ગાડી આપતો હતો ને એટલે હું બહાર છું. મમ્મીને જગ્ગુ ગયા છે. હા, લઈ લીધું ને?
59, 59.
શું કહીશ ચૂકું, શું કહીશ?
કેટલાનું? 59.
હાલો, હવે ઘરે જ ને ડાયરેક્ટ. વરસાદ હવે રોકી ગયો. જો પલળીને આવ્યા તો હવે રોકી ગયો. રસના તે લેવડાવ્યું ને?
આવ્યો તો. હા, તે કરણભાઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
બસ.
કરણ.
આ થોડુંક થોડુંક ટ્રાય કરી લો, મસ્ત હોય તો બનાવી લો. બસ.
બરોબર છે. હવે પાણી નાખ.
અને પાણી અને શું કહેવાય, ખાંડ, બસ. અને અહીંયા નાખી દો.
એ ઢળસી પડી ગઈ છું.
ઓએ, બચી ગયો. આને ક્યાં નાખવું? ગ્લાસમાં રાખી દો.
બે રાખી દે એની અંદર.
બીજો ગ્લાસ.
એ બીજો ગ્લાસ નહીં, એની અંદર જ બે રાખી દેવાય. હા.
હું હલાવું છું ખાંડ નાખીને.
વાહ વાહ.
પછી શું કહેવાય, છાનવાનું ને?
હા, ગાળવાનું.
હા.
શાક જોઈએ ચમચીથી. આવડે છે શાક? એની ચમચી હવે ન નાખતો, એ એઠાળી થઈ ગઈ તારી. બીજી ચમચીથી.
એ તો ખબર ન છે.
હે?
એ તો ખબર છે.
હા, ઠીક. મસ્ત થઈ ગયું.
હવે છાનવાનું.
હા, તો અત્યારે તારે પીવું છે?
અત્યારે પીવું નથી, બોટલમાં ભરી લો.
ગળણી લઈ લે, જાની અંદર રહેશે.
અને
તો ફાઇનલી અમારે કરણનું જો રસના બની ગયું છે તૈયાર.
હા.